મોઢા પર રોકડું પરખાવી દેવું સારી આદત નથી જ, પણ સાંભળતા રહો તો લોકો બોલવાની હદ ભૂલી જાય છે. માણસોની યાદશક્તિ પણ ગજબની છે ને? કોઈક કંઈક કહે તો યાદ નથી રહેતું, પરંતુ જો કોઈ કંઈક કહી જાય તો એ જીવનભર ભૂલાતું નથી. નદીમાં પડવાથી કોઈનું મૃત્યુ નથી થતું, જીવ એટલા માટે જાય છે કે પાણીમાં તરતા નથી આવડતું. પરિસ્થિતિ ક્યારેય સમસ્યા બનતી નથી, સમસ્યા એટલા માટે થાય છે કે આપણને પરિસ્થિતિ સામે લડતા નથી આવડતું. જિંદગીની એક ભૂલ માણસને ઘણું બધું શીખવી જાય છે, છતાં ઘણું બધું શીખેલો માણસ પણ ભૂલ કરી જાય છે. કપાવું, પીસાવું અને છેલ્લા ટીપાં સુધી નીચોવાઈ જવું, શેરડી કરતાં વધુ કોણ જાણે છે કે મીઠા હોવાનું નુકસાન કેટલું છે? આપણા દુ:ખનું કારણ કોઈને સમજાવવું પડે એના કરતાં નાનકડી સ્માઈલ આપી દઈ છુપાવી લેવું સારું.